નમસ્કાર. આપણને બધાને જીવનમાં ક્યારેક ને ક્યારેક માર્ગદર્શનની જરૂર પડે છે, ખરું ને? એક એવી શાંતિની શોધ હોય છે. તો ચાલો, આજે આપણે સમયમાં થોડા પાછળ જઈએ અને એક એવા જ જ્ઞાનના ખજાનાને સ્પર્શ કરીએ જેણે દાયકાઓથી લાખો લોકોને રસ્તો બતાવ્યો છે. આ છે અખંડ જ્યોતિનું શાશ્વત જ્ઞાન, એક એવી જ્યોત જે આજે પણ એટલી જ પ્રજ્વલિત છે.
અને આ જ્ઞાનનો સ્ત્રોત કયો છે? એ છે અખંડ જ્યોતિનો એપ્રિલ ઓગણીસો સુડતાલીસનો અંક, અને એના લેખક છે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. તો ચાલો, આપણે સાથે મળીને એમના એ ગહન, જીવન બદલી નાખનારા વિચારોના સારને સમજવાની કોશિશ કરીએ. પણ અહીંયા એક સવાલ ચોક્કસ મનમાં આવે કે ભાઈ, લગભગ એક સદી પહેલાંનું જ્ઞાન શું એ આજના ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં આપણને કામ લાગી શકે? શું એ આપણને રસ્તો બતાવી શકે? ચાલો, આખી સફરમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાના છીએ. તો આપણી આ સફરનો પહેલો પડાવ અને કદાચ સૌથી અગત્યનો પડાવ એ છે આપણી અંદરની દુનિયાને સમજવી, આપણા પોતાના મન પર કાબૂ મેળવવું. કેમ કે કહેવાય છે ને કે બહારની દુનિયા જીતવા નીકળતા પહેલાં અંદરનું યુદ્ધ જીતવું પડે છે. એક મિનિટ માટે વિચારીએ, આપણા વિચારો શું છે? શું એ એક એવી જેલ છે જે આપણને ચિંતા અને ડરમાં જકડી રાખે છે, કે પછી એ એક એવી માસ્ટર કી છે જે ખુશી અને શાંતિના બધા જ દરવાજા ખોલી શકે છે? હમ ચાલો, આ વાતને જરા ઊંડાણથી સમજીએ.
ગુરુદેવ બહુ સરસ વાત સમજાવે છે. એ કહે છે કે આપણા વિચારો એ ખાલી મનમાં આવતા જતા વાદળો નથી. ના, એ તો એક જબરદસ્ત શક્તિ છે. એક એવી ઊર્જા છે જે આપણી અંદરની અને બહારની બંને દુનિયાને ઘડે છે. ટૂંકમાં, જેવું આપણે વિચારીએ એવા જ આપણે બનીએ છીએ અને એવું જ આપણું જીવન બને છે.
અને આ જ વાતને આ કોટ કેટલી સુંદર રીતે કહે છે, સૌથી મોટું યુદ્ધ તો મનની અંદર લડાય છે. બસ, જેણે પોતાના વિચારો પર કાબૂ મેળવી લીધો, સમજજો કે એણે સાચી જીત મેળવી લીધી. આ જે અંદરની તાકાત છે ને, એની જ કહેવાય છે આત્મબળ. અને આ કોઈ બહારથી લાવવાની વસ્તુ નથી હો, એ તો દરેક વ્યક્તિની અંદર રહેલી એક આધ્યાત્મિક શક્તિ છે. બસ એને આત્મશિસ્ત અને પોઝિટિવ વિચારોથી જગાડવાની જરૂર છે. અને એકવાર આ આત્મબળ જાગી ગયું પછી જુઓ, એ જ આપણી શાંતિ અને સ્થિરતાનો સૌથી મજબૂત પાયો બની જાય છે. ચાલો, વિચારો તો શુદ્ધ કરી લીધા, એ તો થયો પાયો, પણ મકાન તો ઈંટોથી એટલે કે કર્મોથી જ બને છે, ખરું ને? એટલે સાચું પરિવર્તન તો કર્મોથી જ આવશે. તો ચાલો, હવે આપણે વિચારોની દુનિયામાંથી બહાર આવીને કર્મોની દુનિયામાં જઈએ અને જોઈએ કે હેતુપૂર્ણ જીવન કેવી રીતે જીવી શકાય.
તો આ નિસ્વાર્થ કર્મનો રસ્તો કેવો છે? બહુ સીધો અને સરળ છે જો. પહેલું પગથિયું, આપણું દરેક કામ કોઈ સારા મોટા ઉદ્દેશ્યને સમર્પિત કરીએ. બીજું, ફળની ચિંતા કર્યા વગર બસ આપણું કામ, આપણી ફરજ પૂરી નિષ્ઠાથી કરીએ. અને ત્રીજું, જે પણ કરીએ એમાં નમ્રતા અને કરુણાનો ભાવ રાખીએ. બસ, આજ તો છે કર્મયોગનો સાચો અર્થ. અહીંયા જુઓ, બે રસ્તા બતાવ્યા છે. એક છે સ્વાર્થી કર્મનો રસ્તો. એ ક્યાં લઈ જાય? બંધન અને ચિંતા તરફ. એ આપણી બધી એનર્જી ચૂસી લે છે. એનો ફોકસ હંમેશા એક જ વાત પર હોય છે, મને શું મળશે? અને હવે જુઓ બીજો રસ્તો, નિસ્વાર્થ સેવાનો. એ આપણને મુક્તિ અને શાંતિ તરફ લઈ જાય છે. એ આપણી અંદરની શક્તિને વધારે છે અને એનો ફોકસ હોય છે, હું શું આપી શકું? કેટલો મોટો ફરક છે, નહીં? અને આખી વાતનો સારાંશ આ એક વાક્યમાં આવી જાય છે. જીવનનો સાચો હેતુ પોતાના ફાયદામાં નથી, પણ પોતાની ફરજ યોગ્ય રીતે નિભાવવામાં છે. સાચું કહું તો આપણી જવાબદારીઓ પૂરી નિષ્ઠાથી નિભાવીને એ પણ એક પ્રકારની સાધના જ છે. સારું, તો આપણે મન પર કાબૂ મેળવ્યો, કર્મને સાચી દિશા આપી. હવે હવે આપણી આ આધ્યાત્મિક સફર એના સૌથી ઊંચા શિખર પર પહોંચે છે. અહીં આપણે વાત કરીશું એ પરમ શક્તિ સાથે જોડાવાની, જે ખરેખર તો આ બધાનો પાયો છે. આ જોડાણ કેવી રીતે થાય? શ્રદ્ધાથી. શ્રદ્ધા, ખબર છે, એ માણસ અને ભગવાન વચ્ચેનો એક પુલ છે. એ ફક્ત એક અંધવિશ્વાસ કે માન્યતા નથી, ના, એ તો એક એવી જાદુઈ શક્તિ છે જે આપણી માન્યતાને હકીકતના અનુભવમાં બદલી નાખે છે. પણ સાચી શ્રદ્ધા એટલે શું? ચાલો સમજીએ. સાચી શ્રદ્ધા એટલે એ પરમ શક્તિ પર અટલ વિશ્વાસ. સાચી શ્રદ્ધા એટલે મુશ્કેલીઓને પ્રોબ્લેમ નહીં, પણ આગળ વધવાની તક તરીકે જોવી. એ આપણી હિંમત અને આશાનો ક્યારે ન ખૂટતો ખજાનો છે. અને જ્યારે જીવનમાં તોફાન આવે ને, ત્યારે એ જ શ્રદ્ધા એક મજબૂત લંગર બનીને આપણને સ્થિર રાખે છે. આખી વાતનો સાર બસ એટલો જ છે કે જ્યારે શ્રદ્ધા આપણી ગાઈડ બની જાય ને, ત્યારે જીવનનો કોઈ રસ્તો અંધારો નથી લાગતો. એ શ્રદ્ધા જ આપણને દરેક મુશ્કેલીને પાર કરવાની તાકાત આપે છે, એ પણ હસતા મોઢે. વાહ, આપણે મન, કર્મ અને શ્રદ્ધા કેટલી ઊંડી સફર કરી. તો ચાલો હવે આ આખા જ્ઞાનસાગરમાંથી જે અમૂલ્ય મોતી મળ્યા છે ને, એને એકઠા કરીએ. જોઈએ કે આમાંથી કઈ કઈ મુખ્ય વાતો આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ. તો આપણી અંદરની દુનિયાને જીતવાની ચાવીઓ કઈ છે? પહેલી અને સૌથી મુખ્ય, આપણા વિચારો જ આપણી દુનિયા બનાવે છે, માટે એને સમજી વિચારીને પસંદ કરો. બીજી, સાચી આઝાદી જોઈતી હોય તો આત્મનિયંત્રણ એનો પાયો છે. ત્રીજી વાત, મનની શાંતિ ક્યાંય બહાર નથી મળવાની, એને તો અંદર જ કેળવવી પડશે. અને ચોથી, ભૂલતા નહીં, આત્મબળ એ આપણી પોતાની અંદર રહેલી સુપરપાવર છે.
અને એક સુંદર, અર્થપૂર્ણ જીવન જીવવાનો નકશો કેવો હોઈ શકે એ પણ જોઈ લઈએ. પહેલું, કોઈની વાહવાહી માટે નહીં, પણ એક સાચા હેતુ માટે કામ કરો. બીજું, આપણી જે પણ ફરજ છે એને એક પવિત્ર રસ્તાની જેમ અપનાવો. ત્રીજું, હંમેશા યાદ રાખો કે નિસ્વાર્થ સેવા જ આપણને સાચી મુક્તિ અપાવશે. અને છેલ્લે, જીવનના દરેક વળાંક પર આપણી અટલ શ્રદ્ધાને જ આપણો ફાઇનલ ગાઈડ બનાવો.
તો બસ, હવે છેલ્લે એક નાનકડો સવાલ. આટલી બધી વાતો સાંભળી, આટલું બધું સમજ્યા, પણ આ જ્ઞાનની જ્યોતમાંથી એવો કયો એક તણખો છે, કયો એક વિચાર છે જેને આજથી, અત્યારથી જ આપણે સૌ આપણા જીવનમાં સાથે લઈને ચાલીશું? જરા વિચારજો. આ વિચાર સાથે જ હું આપ સૌની રજા લઉં છું.